શ્રી ડભોઈ દસાલાટ સમાજ ટ્રસ્ટની રચના થઈ હતી જેમાં સમાજના સભ્ય પરસ્પર પરિવારો એકબીજાની નિકટ આવે એ રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હતું વખતો વખત સમય વિતતા હાલમાં સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ તેજસ્વી તારલાઓનું સન્માન હોડી રસિયા આર્થિક રીતે નબળા પરિવારોને સહાય વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો થકી શ્રી ડભોઈ દસાલાળ સમાજ એક આઘવું સ્થાન ધરાવે છે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમાજ ટ્રસ્ટની એજીએમની બેઠક મળી જેમાં નવનિયુક્ત પ્રમુખ તરીકે દિલીપ શાહ ઉપપ્રમુખ તરીકે રાજેશ શાહ અને સાદુલ શાહ સહિત કારોબારીની નવી ટીમની જાહેરાત થઈ જે અંતર્ગત નવનિયુક્ત પ્રમુખે મ્યુઝિકલ પાર્ટી સાથે પ્રેસિડેન્ટ ડિનરનું આયોજન કર્યું જે કાર્યક્રમમાં હાજર રહેલાઓએ ગરબાની રમઝટ માણી બીજી તરફ કાર્યક્રમને સફળ બનાવવા મોટી સંખ્યામાં કમિટીના સભ્યો ઉપરાંત દ્રષ્ટિકોણ તેમજ પ્રમુખના આમંત્રણને માન આપી પધારેલ પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ રાજેશ પરીખ સહિતના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખ દિલીપ શાહને શુભકામનાઓ પાઠવી હતી સામાજિક સંગઠનોના નેજા હેઠળ અલગ અલગ સંગઠનો કામ કરતા હોય છે અને એમાં પણ ડભોઈ દસાલાળ સમાજ જેમાં બે હજાર ચોવીસના પ્રમુખ તરીકે દિલીપભાઈજી શાહની જે વરણી થઈ છે સર્વાનુમતે તમામ લોકોએ એમને એક સાથે વરણી કરી છે એવોનો આ કાર્ડ ખૂબ સારો નીવડે સાંસ્કૃતિક ધાર્મિક અને એજ્યુકેશનલ હેલ્થ રિલેટેડ જે પણ પ્રોગ્રામો આવનાર સમયમાં એમના નેજા હેઠળ થાય એમાં શક્તિ પ્રદાન થાય એવી શુભેચ્છા ડબ્યુ દસરા સમાજનો હું છાસઠમા વર્ષમાં પ્રવેશ થયો એમાં હું પ્રમુખ તરીકે નિમણૂક થઈશ પણ એકસઠમા વર્ષનો હું પ્રમુખ સમાજે મારી પર જે ભરોસો મૂક્યો છે એનું સર્વ પાલન કરીશ અને પૂરી નિષ્ઠાથી કામ કરીશ આગામી દિવસોમાં કયા કાર્યક્રમો કરવામાં આગામી આગામી દિવસોમાં મારો એજ્યુકેશન પ્રોગ્રામ પહેલો પ્રોગ્રામ આપણે મા સૈનિકોને રક્ષાબંધનનો મોકલવાનો પ્રોગ્રામ બીજો સૈન આપણે રક્ષા અરે એજ્યુકેશન પ્રોગ્રામ અને સંસ્કૃત પ્રોગ્રામ ત્રીજો આપણો રસિયા શરદ પૂર્ણિમાનો પ્રોગ્રામ અને ચોથો આપણે છવ્વીસમી જાન્યુઆરી પચાસ તકેથી બ્લડ ડોનેશનનો ટાઈમ મારા છોકરાઓનો રમતો અને ઓડી રશિયા તો પછી જલેબી ઉત્સવ બેસ